એવા જ પાંચ પાંડવ અને પાંચ પરમેશ્વર પણ કહી શકાય એવા પાટલા યજમાનો ગંગાસ્વર સુધાબેન કશ્યપભાઈ રાવલ, કનૈયાલાલ લાભશંકર રાવલ, સનતભાઈ પોપટલાલ રાવલ, આ પરિવારના પરિવારજનને વિનંતી કરીશ ઝડપથી આપ આવશો. આપનું પણ પાટલા યજમાન તરીકે આ આયોજનમાં સહભાગીપણું રહ્યું એવા ગંગા સ્વરૂપ સુધાબેન કશ્યપભાઈ રાવલ પરિવાર, કનૈયાલાલ લાભશંકર રાવલ, સનતભાઈ પોપટલાલ રાવલ, ગંગા સ્વરૂપ ભાવનાબેન ત્રંબકલાલ રાવલ અને સ્વર્ગીય કમલેશભાઈ ભીમશંકર રાવલ પરિવારમાંથી અહીં પોતાના પાટલા યજમાન તરીકેના એ સદભાગીપણા સંદર્ભે પદપાળા સંઘના સત્કાર માટે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. કથામંચથી ડાબા હાથથી પ્રસ્થાન કરશો, જેથી આવનારાઓને ઉતરવામાં ડાબા હાથે રાખજો, જવામાં જમણા હાથે, જેથી વ્યવસ્થા જળવાઈ રહે.